ઉમરવાડા ટેનામેન્ટમાં થયેલી કિન્નરની હત્યાના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢી આરોપીને ઝડપી પાડતી સલાબતપુરા સર્વેલન્સ સ્ટાફ ટીમ ગઈ તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ રાત્રિના આશરે સાડા અગિયાર એક વાગ્યે આ કામના મરણ જનાર સંજના કુંવર કિન્નરનાઓ આ કામના આરોપીના ઘરે આવી રોકાયેલ હતા જે બાદ આજ રોજ વહેલી સવારના આશરે સાતેક વાગ્યે સંજના કુંવરે આરોપીને પોતાની સાથે લઈ જવા બાબતે બંને વચ્ચે બોલાચાલી બાદ ઝઘડો થતા આ કામના આરોપે સંજના કુંવરને તીક્ષ્ણ હથિયાર વડે ઈજાઓ પહોંચાડી તેનું સ્થળ ઉપર મોત નિપજાવી નાસી ગયેલ હોય જે બાબતે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એ પાર્ટ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર ચોવીસ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક મુજબનો ગુનો રજિસ્ટર્ડ કરવામાં આવેલો હતો જે ગુનાને ગંભીરતાથી ધ્યાને લઈ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમ અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ ઝાબી સાહેબ તથા નાય પોલીસ કમિશનર શ્રી જોન બે શ્રી ભગીરથ ગઢવી તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી સીડી શ્રી ચિરાગ પટેલનાઓએ હત્યાનો ગુના શોધી કાઢવા સારું જરૂરી સૂચના કરતા સરાબતપુરા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એન દેસાઈ દેસાઈનાઓના માર્ગદર્શન તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીવી ત્રિપાઠીનાઓના નેતૃત્વ હેઠળ સરાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસ માણસો ટેકનિકલ તથા હ્યુમન ના આધારે હત્યાને અંજામ આપનાર આરોપીને પકડી પાડવા સારું વર્કઆઉટમાં હતા તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ બેચરભાઈ મળેલ આધારભૂત બાતમી હકીકતના આધારે સદર ગુનાને અંજામ આપનાર આરોપી કિશન કુમાર પ્રવીણભાઈ જેઠવા વર્ષ ઓગણત્રીસ રહે બિલ્ડિંગ નંબર ડી ઓબ્લિકેક રૂમ નંબર સત્યાસી ઉમરવાડા ટેનામેન્ટ સલાબતપુરા સુરત શહેર મૂળ રહે વાંજાવાડા તાલુકો બગસરા જિલ્લો અમરેલી તેને કલાકો કલાકોમાં ઝડપી પાડી તેની વિરુદ્ધ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉમરવાડા ટુર્નામેન્ટ છે ત્યાં એક હત્યાનો બનાવ બન્યો હતો આરોપી છે જે કિશન નામ છે એની સાથેના એના મિત્ર જે કિન્નર છે સંજના કરીની છે એની હત્યા કરી હતી એને એક ચપ્પુ વડે એની હત્યા નીપજાવી હતી પોલીસે આ બનાવને અનુસંધાને એફઆઈઆર નોંધી અને તરત આગળની કાર્યવાહી શરૂ કરી હતી જેમાં જે ડેડ બોડી હતી એને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યું હતું આ ઉપરાંત આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા અને પોલીસને જ્યારે મળી

અત્યારે આ ઇન્ફોર્મેશન મળી છે જેમાં અમે આરોપી પાસેથી ચપ્પુ અને એના રિકવરી માટેની પણ પ્રક્રિયા ચાલુ છે ઇન્ફોર્મેશનમાં જે વિગતો મળી છે એ મુજબ જે આરોપી છે એ કિન્નર સાથે ઘણા વર્ષોથી એના સાથે સંકળાયેલો હતો એના સાથે જોડાયેલો હતો છેલ્લા થોડાક સમયથી બંને વચ્ચે અણબનાવો હતો એ કિન્નરના સાથે રહેવા ન માંગતો હતો એ પ્રકારની વાત આરોપીએ કરી છે અને આ કિન્નાર એની સાથે રહેવા માંગતો હતો ગમે તેમ કરીને એ પ્રકારની બાબત પોલીસને જણાવી છે ખરેખર આરોપી આ જ કારણસર અત્યારે નિપજાવી છે કે નહીં એ અમે અન્ય જે પુરાવા મળશે એના આધારે નક્કી કરી શકીશું જે આરોપી છે એનો મોબાઈલ અને જે મરણ જનાર છે એનો મોબાઈલ પણ અમે તપાસી રહ્યા છીએ અને જે પણ હકીકત સામે આવશે એને એવિડન્સ તરીકે આ ગુનામાં અમે સામેલ રાખીશું

અ છેલ્લા ત્રણેક દિવસથી તો આજે કિન્નર છે એ એમના પોતાના ઘરે જે આરોપી નું ઘર છે ત્યાં જ આવેલો હતો પોલીસે આરોપીની દિંદોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મધુરમ સર્કલ છે એ એરિયામાંથી ઝડપે ફાળે છે